સમાચારોમાં આગળ વાત કરીએ તો Junagadh ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અત્યારના સમયમાં સોશ્યિલ મીડિયા પર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. લોહાણા યુવા સંગઠન નામના પેજ પર આ પોસ્ટ વાયરલ થઈ છે, જ્યાં ભાજપના ઉમેદવારને મત નહીં આપું તેવી એક પોસ્ટ સોશ્યિલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. તો રાજેશ ચુડાસમાને મત નહીં આપું તેવી પોસ્ટ વાયરલ થઈ છે. અતુલ ચગના મોતને કારણ દર્શાવીને પોસ્ટ વાયરલ કરાઈ છે. તો કોંગ્રેસ ઉમેદવારને મતદાન કરીશ અને કરાવડાવીશ તેવો આ પોસ્ટમાં ઉલ્લેખ કરાયો છે. વધુ વિગત માટે આપણી સાથે મિલન ઠાકર લાઈવ જોડાઈ ગયા છે. તો Junagadh ખાતેથી સોશ્યિલ મીડિયા પર આ પોસ્ટ હમણાં વાયરલ થઈ છે. મહત્વનું છે કે જે રીતે હવે ચૂંટણી પંચે તારીખો જાહેર કરી છે તે બાદ અનેક પક્ષો દ્વારા ચૂંટણીની તૈયારીઓ કરાઈ રહી છે, જ્યારે ક્યાંક ને ક્યાંક સોશ્યિલ મીડિયા પર પણ એક વોર ચાલી રહી છે. Junagadh ખાતે સોશ્યિલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ છે. લોહાણા યુવા સંગઠન નામના પેજ પર પોસ્ટ વાયરલ થઈ છે. આપણી સાથે લોકેશન હેડ મિલન ઠાકર લાઈવ જોડાઈ ગયા છે. જી મિલન, જે રીતે અત્યારે Junagadhમાં ભાજપના ઉમેદવારને મત નહીં આપવું તેને લઈને ક્યાંક ને ક્યાંક સોશ્યિલ મીડિયા પર પોસ્ટ ફરતી થઈ છે અને આ એક મામલો જે છે તે ધીરે ધીરે હવે સોશ્યિલ મીડિયા વોર તરફ જઈ રહ્યો છે. શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ આપને જણાવી દઉં કે સોશિયલ મીડિયાની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે અને ખાસ કરીને ચૂંટણીના સમયની અંદર અનેક વિવાદો પણ આ સોશિયલ મીડિયાના માધ્યમથી થતા હોય છે, તો વિવાદોની સાથે વિરોધ પણ થતા હોય છે. આવો જ એક વિરોધ છે એ Junagadhની બેઠક ઉપર લોકસભાના જે Junagadhના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે રાજેશ ચુડાસમા, તેમની સામે ફરી એક વખત ઊભો થયો છે. આપને જણાવી દઉં કે લોહાણા સમાજના એક સંગઠન જે છે, લોહાણા યુવા સંગઠન જે Junagadhનું એક સોશિયલ મીડિયાનું પેજ છે, તેમની અંદર ઉમંગ તન્ના નામના એક વ્યક્તિએ આજે એક પોસ્ટ કરી છે અને આ પોસ્ટ કરી અને જલારામ બાપાના સમ ખાઈને પ્રતિજ્ઞા લીધી છે કે લોહાણા સમાજના એક તબીબ જે ડૉક્ટર અતુલ ચગ કે જેઓ વેરાવળમાં તબીબ હતા અને તેમણે આપઘાત કર્યો હતો. આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક તે હજી રાજેશ ચુડાસમાને દોષિત માને છે અને દોષિત હોવાના કારણે તેમણે એવી પ્રકારની પ્રતિજ્ઞા લીધી છે કે તેઓ કોઈ પણ કાળે રાજેશ ચુડાસમાને પોતાનો મત નહીં આપે. જાહેર જે કહી શકાય કે સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે આ પોસ્ટ કરતા ચોક્કસ સોરઠના રાજકારણમાં એક ખળભળાટ થઈ ગયો છે. આપને જણાવી દઉં કે ડૉક્ટર અતુલ ચગ વેરાવળ ખાતે તેમણે થોડા સમય પહેલાં આપઘાત કર્યો હતો ને આપઘાત કરતી વેળાએ તેમણે સુસાઇડ નોટની અંદર ડૉક્ટર અતુલ ચગે Junagadhના સાંસદ એવા રાજેશ ચુડાસમા અને તેમના પિતાનું નામ લખ્યું હતું અને ત્યારબાદ સમગ્ર મામલે લાંબી કાનૂની લડત પણ થઈ હતી. રાજેશ ચુડાસમાની સામે પોલીસ ફરિયાદ પણ થઈ હતી. ચોક્કસ Junagadh ખાતે ભારતીય જનતા પાર્ટીના સાંસદ એવા રાજેશ ચુડાસમા સામે પોલીસ ફરિયાદ થયા બાદ સમગ્ર મામલે ખૂબ જ મોટો એક જે કહી શકાય કે વિવાદ પણ થયો હતો. અને છેલ્લેની જો વાત કરું આપણે તો તાજેતરમાં જ એવા પણ એક સમાચારો સામે આવ્યા હતા કે રાજેશ ચુડાસમાએ ડૉક્ટર અતુલ ચગના જે પરિવાર છે તેમની સાથે સમાધાન પણ કરી લીધું છે. ક્યાંક ને ક્યાંક રાજેશ ચુડાસમાની ટિકિટ જે ફરી એક વખત તેમને ઉમેદવાર બનાવવામાં આવ્યામાં એક વિલંબ થયું, તેમની પાછળનું પણ એક કારણ છે એ ડૉક્ટર અતુલ ચગની આત્મહત્યા કેસને માનવામાં આવતો હતો. અંતે રાજેશ ચુડાસમાનું જ્યારે ફરી એક વખત ભાજપના Junagadh લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પસંદગી થઈ છે, ત્યારે ફરી એક વખત આ વિવાદે વંટોળનું એક સ્વરૂપ ધારણ કર્યું છે. ચોક્કસ આગામી દિવસોની અંદર આ વિવાદ વધુ વકરી શકે છે. લોહાણા સમાજની જો Junagadhની અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો આ લોકસભા બેઠક ઉપર લોહાણા સમાજના નિર્ણાયક મતો પણ રહેલા છે. જો વાત કરીએ Junagadhની તો ભૂતકાળની અંદર Junagadhમાં ધારાસભ્ય તરીકે મહેન્દ્ર મસરૂ કે જેઓ લોહાણા સમાજમાંથી જ આવતા હતા, તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. મતલબ ક્યાંક ને ક્યાંક લોહાણા સમાજની એક જે કહી શકાય કે નિર્ણાયક મતો છે એ આ વખતે જોવાનું એ રહેશે કે રાજેશ ચુડાસમાની ફેવરમાં રહે છે કે કેમ, કારણ કે અત્યારથી જ જે વિરોધનો વંટોળ ઊભો થયો છે તેમની સામે ચોક્કસ કહી શકાય કે રાજેશ ચુડાસમા માટે આ બેઠક ઉપર જીત હાંસલ કરવા માટે કપરા ચઢાણ ચોક્કસ કહી શકાય, કારણ કે ડૉક્ટર અતુલ ચગની આત્મહત્યાના કેસને લઈ અને ખાસું તેમની સામે રાજેશ ચુડાસમા સામે ખાસી આંગળીઓ ચીંધવામાં આવી હતી જે તે વખતે, અને ફરી એક વખત આ વિવાદ છે એ હવે જ્યારે ભાજપના તેઓ ઉમેદવાર બન્યા છે તો ત્યારે ફરી એક વખત આ વિવાદ ઊભો થયો છે. ચોક્કસ કહી શકાય કે આ વિવાદને લઈ અને ફરી એક વખત રાજેશ ચુડાસમા ચર્ચામાં છે, વિવાદમાં પણ છે. જી.
જે મિલન, ચોક્કસથી કહી શકાય કે પહેલા પરસોત્તમ રૂપાલા અને તેના બાદ હવે ક્યાંક ને ક્યાંક રાજેશ ચુડાસમા, અને આના કારણે સૌરાષ્ટ્રના રાજકારણમાં ક્યાંક ને ક્યાંક અસર થઈ છે અને અત્યારે વિરોધનો સૂર ઉઠ્યો છે, તેની ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણી પર અસર જોવા મળશે કે કેમ?
ચોક્કસ આપને જણાવી દઉં કે લોકસભાની ચૂંટણીમાં એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીશ તો રસપ્રદ રહેશે આ વખતની ચૂંટણી, કારણ કે અત્યારથી જ જેમ જેમ ઉમેદવારોના નામ જાહેર થઈ રહ્યા છે અને જેમ તેમ જે વિવાદો પણ એક પછી એક ઊભા થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રની જ પાટનગરની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે એ પણ હજુ ચાલી રહ્યો છે. Junagadhની વાત કરીએ, રાજેશ ચુડાસમાનો વિવાદ શરૂ થયો છે. વાત કરીએ સુરેન્દ્રનગરમાં તો ત્યાં પણ ભાજપના ઉમેદવારની પસંદગી થઈ છે, તેમની સામે જે કોળી સમાજનો એક વર્ગ છે એ વિરોધમાં સામે આવ્યો છે. વાત કરીએ અમરેલીની તો પરેશ ધાનાણીની એક જે ટ્વીટ કર્યું અને ત્યારબાદ પરેશ ધાનાણી અને જે ભાજપના પ્રતિનિધિ જે તેમના વચ્ચે એક ટ્વીટ, એક યુદ્ધ પણ શરૂ થયું હતું, શાબ્દિક યુદ્ધ થયું હતું, સોશિયલ મીડિયામાં યુદ્ધ શરૂ થયું છે. મતલબ ચોક્કસ કહી શકાય કે સૌરાષ્ટ્રની જે મહત્વપૂર્ણ જે માનવામાં આવતી બેઠકો છે આ બેઠકો ઉપર ચોક્કસ લોકસભાની ચૂંટણી પહેલાંની એક રોમાંચકતા છે, એક પ્રકારનું કહી શકાય કે એક યુદ્ધ કહી શકાય છે, એક રાજકીય યુદ્ધ કહી શકાય છે કે સોશિયલ મીડિયાની વોર કહી શકાય છે. આ અત્યારે સૌરાષ્ટ્રની લગભગ કહી શકાય કે 3 થી 4 બેઠકો ઉપર જોવા મળી રહ્યું છે. વાત રહી પોરબંદરની તો પોરબંદરમાં પણ આપને જણાવવા માંગીશ કે મનસુખ માંડવિયાની સામે ધોરાજીની અંદર એક પોસ્ટર જે લાગ્યા હતા, હજી ગઈકાલની જ ઘટના છે, તે મામલે પણ ચૂંટણી પંચ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. મતલબ ક્યાંક ને ક્યાંક અત્યારે આમ જોઈએ તો સૌરાષ્ટ્રના એકલ દોકલ જે જિલ્લા લોકસભા બેઠકોને બાદ કરતા લગભગ તમામે તમામ બેઠકો છે એ હાલ એક યા બીજી રીતના ચર્ચામાં જોવા મળી રહી છે. જી.
જી મિલન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો અત્યારે લોકસભા ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રના રાજકારણમાં વિવાદનો સૂર ઉઠ્યો છે. પહેલા પરસોત્તમ રૂપાલા અને તેની બાદ હવે રાજેશ ચુડાસમા વિવાદમાં આવ્યા છે. ખાસ કરીને Junagadh ખાતે સોશ્યિલ મીડિયા પર લોહાણા યુવા સંગઠન નામના પેજ પર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. આ પોસ્ટમાં અતુલ ચગના મોતને કારણ દર્શાવીને પોસ્ટને વાયરલ કરાઈ છે.